રાજકોટના ધોરાજીમાં ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં ચાર લોકોના કમકમાટી ભર્યા મૃત્યુ થયા છે. રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. ભાદર નદીના પુલ પાસે કારનું ટાયર ફાટતા કાર પુલની રેલિંગ તોડી સાહીઠ ફૂટ નીચે નદીમાં ખાબકી હતી. આ અકસ્માતમાં ત્રણ મહિલા સહિત ચાર વ્યક્તિઓના કમકમાટી ભર્યા મોત નિપજ્યા છે. બનાવની જાણ થતાં સ્થાનિક પોલીસ ઘટના સ્થળ ઉપર દોડી ગઈ છે અને તરવૈયાઓની મદદ વડે તમામના મૃતદેહોને બહાર નીકાળી પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા છે. બનાવને પગલે સમગ્ર પંથકમાં અરેરાટી ફેલાઈ ગઈ છે. હાલ તો પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ચાર વ્યક્તિ ધોરાજીના જેતપુર રોડ ઉપરના રહેવાસી હોય તેવી માહિતી પ્રાપ્ત થઈ છે. તો આ અકસ્માતમાં પ્રાથમિક તબક્કે કારનું ટાયર ફાટ્યું હોય અને અકસ્માત સર્જાયો હોય તેવું જાણવા મળેલ છે. અકસ્માતને લઈ ધોરાજી સરકારી હોસ્પિટલમાં મૃતકના પરિવારજન તથા ભાજપના અગ્રણીઓ તથા તુલસી ચેરિટેબલ ટ્રસ્ટના હોદ્દેદારો હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. ધોરાજી સરકારી હોસ્પિટલમાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. મૃતકના નામ સામે આવ્યા છે, જેમાં સંગીતાબેન કોયાણી પંચાવન વર્ષીય, લીલાવંતીબેન ઠુમ્મર બાવન વર્ષીય, દિનેશભાઈ ઠુમ્મર પંચાવન વર્ષીય તેમજ હાર્દિકાબેન ઠુમ્મર બાવીસ વર્ષીયનું નામ સામે આવેલ છે.